આપણે રોજ સવારે જે ટૂથબ્રશનો ઉપયોગ મોઢું સાફ કરવા માટે કરીએ છીએ, શું એ જ આપણને બીમાર કરી રહ્યું છે? ચાલો, આજે આપણા બાથરૂમમાં છુપાયેલા એક એવા અદૃશ્ય જોખમ વિશે જાણીએ, જેના વિશે કદાચ આપણે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. શું આપણું ટૂથબ્રશ આપણને બીમાર કરી શકે? આ સવાલ સાંભળવામાં જરા અજીબ લાગે, નહીં? પણ માનો, આની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે. અને આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. જરા વિચારો, આપણે તો સ્વચ્છતા માટે બ્રશ કરીએ છીએ, પણ જે જગ્યાએ આ બ્રશ રાખીએ છીએ, એટલે કે આપણું બાથરૂમ, એ પોતે જ સૂક્ષ્મ જીવાણુઓનું ઘર હોઈ શકે છે. આ એક વિચિત્ર પણ એકદમ સાચી વાત છે.
તો આ આખી કહાણીનો મુખ્ય વિલન છે toilet plume. હવે આ શું છે? જ્યારે પણ ઢાંકણું ખોલીને ટોયલેટ ફ્લશ કરવામાં આવે, ત્યારે પાણીના જોરથી હવામાં સૂક્ષ્મ ટીપાઓનું એક વાદળ બને છે. આ ટીપાઓ આપણને દેખાતા નથી, પણ એ બેક્ટેરિયા અને વાયરસથી ભરેલા હોય છે, જે આખા બાથરૂમમાં ફેલાઈ જાય છે.
અને આ ટોયલેટ પ્લમમાં કોઈ સાધારણ બેક્ટેરિયા નહીં, પણ E. coli અને C. difficile જેવા ખતરનાક બેક્ટેરિયા પણ હોઈ શકે છે. સંશોધન પ્રમાણે આ એ જ બેક્ટેરિયા છે જે પાચનતંત્રની ગંભીર બીમારીઓ માટે જવાબદાર હોય છે. અને હા, આ કોઈ મનની ઉપજ નથી. જર્નલ ઓફ હોસ્પિટલ ઇન્ફેક્શન જેવા પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક જર્નલ્સમાં પ્રકાશિત થયેલા અભ્યાસોએ આ વાત સાબિત કરી છે કે દરેક ફ્લશ સાથે હવામાં બેક્ટેરિયા ફેલાય છે. આ એકદમ પાક્કી હકીકત છે. ડોક્ટર શીતલ વર્મા આ પ્રક્રિયાને બહુ સરળ રીતે સમજાવે છે. એ કહે છે કે આ દૂષણ એક જ ઝાટકે નથી થતું, પણ ધીમે ધીમે દરેક ફ્લશ સાથે ટૂથબ્રશના બ્રિસલ્સમાં કીટાણુઓની સંખ્યા વધતી જાય છે.
તો આ બધું જાણવું શા માટે જરૂરી છે? કારણ કે આ દૂષિત ટૂથબ્રશ સ્વાસ્થ્ય માટે ખરેખર જોખમી બની શકે છે. એનાથી મોઢામાં ચેપ લાગી શકે છે, પેઢામાં સોજો આવી શકે છે અને જો આ બેક્ટેરિયા શરીરમાં જાય તો પેટની સમસ્યાઓ પણ થઈ શકે છે. ખાસ કરીને જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય, એમના માટે તો આ જોખમ અનેક ગણું વધી જાય છે.
અને હા, આ જોખમ દરેક માટે સરખું નથી. સામાન્ય રીતે પુખ્ત વયના લોકોની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય છે, પણ બાળકોની રોગપ્રતિકારક શક્તિ હજુ વિકાસ પામી રહી હોય છે. આ જ કારણે ટોયલેટ પ્લમમાંથી આવતા બેક્ટેરિયાથી થતા ચેપનો ખતરો બાળકોમાં વધારે હોય છે.
તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ અદૃશ્ય દુશ્મનથી બચવું કઈ રીતે? ચિંતા ના કરશો, એના ઉપાયો પણ છે અને એ પણ બહુ સરળ. ચાલો જાણીએ.
આનો ઉપાય એકદમ સિમ્પલ છે. પહેલું, અંતર જાળવો. બ્રશને ટોયલેટથી બને એટલું દૂર રાખો. બીજું, એને હંમેશા સીધું ઊભું રાખો, જેથી પાણી સહેલાઈથી નીચે નીકળી જાય. અને ત્રીજું, એને હવામાં સુકાવા દો, કારણ કે ભીનાશ એટલે બેક્ટેરિયા માટે આમંત્રણ.
અહીં એક બહુ મોટી ગેરસમજ દૂર કરવી જરૂરી છે. ઘણા લોકોને એમ લાગે છે કે ટૂથબ્રશ પર કવર લગાવવાથી એ વધારે સુરક્ષિત રહે છે. પણ આ ભૂલ ક્યારેય ના કરતા. સાચું તો એ છે કે કવર લગાવવાથી ફાયદાને બદલે નુકસાન થાય છે, કારણ કે એ ભેજને અંદર જ ફસાવી દે છે અને બેક્ટેરિયાના વિકાસ માટે એકદમ પરફેક્ટ વાતાવરણ બનાવે છે. જો બાથરૂમ નાનું હોય તો શું કરવું? એના પણ ઉપાયો છે. બ્રશને બાથરૂમની બહાર દિવાલ પર લગાવી શકાય છે અથવા અંદર કોઈ ઊંચા શેલ્ફ કે હવા ઉજાસવાળા કેબિનેટમાં રાખી શકાય છે. અને જો શક્ય હોય તો સૌથી સલામત રસ્તો એને બાથરૂમની બહાર કોઈ બીજા રૂમમાં રાખવાનો છે.
બ્રશ ક્યાં રાખવું એ તો સમજ્યા, પણ એને નિયમિતપણે બદલવું પણ એટલું જ જરૂરી છે. નિષ્ણાતોની સલાહ મુજબ દર 2 મહિને ટૂથબ્રશ બદલી નાખવું જોઈએ, કેમ કે સમય જતાં એના બરછટ ઘસાઈ જાય છે અને તેમાં બેક્ટેરિયા ઘર કરી જાય છે.
અને આ નિયમમાં એક બહુ જ મહત્વપૂર્ણ અપવાદ છે. જો શરદી, ખાંસી કે કોઈ વાયરલ ઇન્ફેક્શન થયું હોય, તો સાજા થયા પછી તરત જ જૂનું બ્રશ ફેંકીને નવું વાપરવાનું શરૂ કરી દેવું જોઈએ. આમ કરવાથી ફરીથી બીમાર પડવાનું જોખમ ટાળી શકાય છે.
તો ટૂથબ્રશને સ્વચ્છ રાખવા માટે શું કરવું જોઈએ? એકદમ સરળ છે. દરેક ઉપયોગ પછી એને વહેતા પાણી નીચે બરાબર સાફ કરો. પછી વધારાનું પાણી કાઢવા માટે એને ઝટકો અને જો વધારે સારી સફાઈ કરવી હોય તો અઠવાડિયામાં એક બે વાર એને માઉથવોશ અથવા હાઇડ્રોજન પેરોક્સાઇડના સોલ્યુશનમાં 10-15 મિનિટ માટે ડૂબાડી શકાય છે.
એ જ રીતે કેટલીક વસ્તુઓ છે જે ક્યારે ન કરવી જોઈએ. ટૂથબ્રશને ભૂલથી પણ માઇક્રોવેવમાં કે ડિશવોશરમાં ન મૂકવું. વધુ પડતું ગરમ પાણી પણ એના પ્લાસ્ટિકના બરછટને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી દાંત સાફ કરવાની એની ક્ષમતા જ ઘટી જાય છે.
તો ટૂથબ્રશની સ્વચ્છતા કદાચ એક નાની આદત લાગે, પણ આપણા સ્વાસ્થ્ય પર એની બહુ મોટી અસર થઈ શકે છે. હવે જ્યારે આટલી જાણકારી મળી ગઈ છે, તો એ વિચારવાનો સમય છે કે આપણા ઘરમાં એવી બીજી કઈ વસ્તુઓ છે જે કદાચ આવા જ અદૃશ્ય જોખમો છુપાવી રહી હોય અને જેના પર આપણે વધુ ધ્યાન આપવું જોઈએ.